Amreli જીલ્લા ફુટબોલ એસોસિએશન દ્વારા અદાણી બ્લુ કલ્સ લીગ ફુટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli જીલ્લા ફુટબોલ એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્ય ફુટબોલ એસોસિએશનના માર્ગદર્શન હેઠળ અદાણી amreli બ્લુકલ્સ લીગ ફુટબોલ ટુર્નામેન્ટનું સ્પોર્ટ્સ ઓથોરિટી મેદાનમાં આયોજન કરવામાં આવેલું હતું, જેમાં amreli અને savarkundlaની આસપાસના વિસ્તારોની સ્કૂલના 5થી 12 વર્ષના બાળકોની કુલ 10 ટીમોએ ભાગ લીધેલો હતો. ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સાંસદ નારણભાઈ કાછડિયા દ્વારા બોલ કિક ઓફથી કરવામાં આવેલું હતું. ટુર્નામેન્ટનું સુચારુ સંચાલન અને સંકલન વ્યવસ્થામાં કમલેશભાઈ દવે, અમિતભાઈ, અભિષેક શુક્લ, મજલુસભાઈ ચિસ્તી, ફેજલભાઈ ચિસ્તી, મિતુલ બખ્તરિયા અને ભૂમિત વામજા દ્વારા સુંદર રીતે આયોજન થયું. પરમાર, ગરામ, કુકડિયા, સિદ્ધાર્થ વગેરે પણ આ તકે ઉપસ્થિત રહેલા હતા.
વાત કરો ને.
આજે 5થી 12 ધોરણ સુધીના બાળકોની આજે જે આપણે ફૂટબોલ સ્પર્ધા છે એમાં savarkundla અને amreliના બાળકો જે ખેલી રહ્યા છે એ ખરેખર સ્પોર્ટબોલ ઓથોરિટી amreliને ખરેખર અભિનંદન આપવા પડે, એટલા માટે કે આજે 5થી 12 ધોરણના બાળકોને જે અત્યારથી આ ટ્રેનિંગ આપવામાં આવે છે અને જે આપણે જોઈ રહ્યા છીએ જે ખેલે છે, તો આ મોદી સરકારનું એક વિઝન છે ખેલો ઇન્ડિયાના માધ્યમથી આજે સમગ્ર દેશની અંદર જે ખેલને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે આપણા માન્ય પ્રધાનમંત્રી દ્વારા, એ આજે amreliના બાળકો જે ખેલે છે, આવનારા ભવિષ્યમાં આ બાળકો સ્ટેટ લેવલે, નેશનલ લેવલે અને આંતરરાષ્ટ્રીય લેવલે જાય એવી સ્પર્ધાઓ amreliમાંથી થાય એના માટે આપણે શુભેચ્છા પાઠવીએ. અને ખરેખર આજે આ બાળકોને જે પ્રોત્સાહિત કરવાનો મને જે મોકો આપ્યો છે એ બદલ હું સ્પોર્ટ્સ ઓથોરિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ કમલેશ દવે અને Amreli જીલ્લા ફુટબોલ એસોસિએશનનું પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી મારી પાસે છે. અને અત્યારે અદાણી amreli blue cup leagues એનું આયોજન થઈ રહ્યું છે, જેની અંદર 10 ટીમો અલગ અલગ 5થી 12 વર્ષના બાળકો વચ્ચેની આ સ્પર્ધા છે, જેની અંદર અત્યારે લીગ સ્ટેજની મેચ જે છે એ ચાલુ છે અને એની અંદર આજના દિવસમાં 14 મેચ ટોટલ થશે, જેની અંદર પછી 13 તારીખે બીજી મેચ અને બાકીના જે સેમિફાઇનલ અને ફાઇનલ મેચ છે એ 13 તારીખે એનું આગળ છે ત્યારે સ્પર્ધા છે એ પૂર્ણ થશે. આ ટીમની જે આખું આયોજન છે એ ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના માર્ગદર્શન નીચે થઈ રહ્યું છે અને એમાં દરેક જિલ્લાઓમાં આ રીતની સ્પર્ધા નાના બાળકોનું ગ્રાસરૂટ લેવલથી તેનું ડેવલપમેન્ટ થાય ફૂટબોલ સ્પર્ધા માટેનું એનું આયોજન છે એ આ રીતે અહીંયા સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાતનું ગ્રાઉન્ડ જે છે ચિત્તલ રોડ ઉપર, ત્યાં એનું આખું આયોજન છે એ ચાલુ રહ્યું છે.